એક જ પક્ષી હોય, એના માટે કે બધાને સાથે મૂક્યા હોય તો એકને દવા આપવા માટે દસને પકડી પકડીને ટેગ ચેક કરવો પડે કે આને આપવાનું છે ના આને આપવાનું છે એમ. એટલે જ્યાં સુધી ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યાં સુધી એક પાંજરામાં એક જ પક્ષી હોય.
હવે તમે માંગલિક સાંભળો.
જી.
નમો
હા, પંખીઓને એમ થાય કે અમારો જન્મ અહીંયા જ થાય.
કેટલી સરસ વાત છે.
અને હોસ્પિટલ બિલકુલ એડવાન્સ હોસ્પિટલ છે.
નિઃશુલ્ક. હા.
અહીંયા બધું એમનું પક્ષીઓની સાહેબ સોનોગ્રાફી પણ કરે છે આ લોકો.
ઓપરેશન પણ.
એટલે આખા ગુજરાતમાં નથી એવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ પણ આપણી પાસે છે અને ઓપરેશન થિયેટર બી એવું છે.
નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો ઉપાયાણં નમો લોક એસમંચ નમસ્કાર સર્વ ભાવના ભગવાન મંગલમ મંગલમ ભગવાન મંગલમ ગૌતમ મંગલમ ફૂલ ભદ્રાજય જૈન ધર્મસ્તુ મંગલમ સર્વારિષ્ટ પ્રણાશ સર્વ વિશ્વાસ સર્વલબ્ધિ નિધન શ્રી ગૌતમ સ્વામી નમઃ. શ્રેષ્ઠ બ્રહ્મચારી શ્રી સિદ્ધાંત દિવાકર મહાગચ્છાદિ વંદે શ્રી જય ઘોષ સુરીશ્વરમ સર્વમંગલ માંગલ્ય કલ્યાણકાર પ્રધાન સર્વધર્માન જૈનમ જ્યોતિષ શાસ્ત્ર. તમને એક વાત કહેવાની છે કે તમે અહીંયા તમારા સંસ્થાની અંદર જે લોકો પણ હોય એ લોકોને નવકાર ના આવડતો હોય તો શીખવાડી દેવાનો, અને જે ડૉક્ટર્સ વગેરે કે જે કંઈ પણ પશુઓને માની લો ચિકિત્સા કરતા હોય તો જ્યાં સુધી એ ચિકિત્સા કરે ત્યાં સુધી કાં તો નવકાર બોલે કાં તો નવકાર મનમાં ગણે, એટલે એ જીવને તમે નવકાર સંભળાવવાનું પણ એક વિશેષ પુણ્ય મળે. દ્રવ્ય આરોગ્ય તમે જે જાળવી રહ્યા છો એનાથી એને આ ભવમાં શાતા મળે. નવકાર મંત્ર આપણે સંભળાવીએ એટલે એને એનાથી ભાવ આરોગ્યની પ્રાપ્તિ થાય. આપણે એવો ભાવ રાખવાનો કે આ બિચારો જીવ ખાલી માત્ર અહીંયા દુઃખથી મુક્ત બને એટલું જ નહીં, એ આ ભવમાંથી મુક્ત બને, એ આ ચાર ગતિમાંથી પણ મુક્ત બને અને એ પણ મોક્ષમાં જાય. એક એવો ભાવ જે તમે ભાવના રાખશો તો એની અસર સીધી ત્યાં પહોંચશે, અને જે કરી શકતા હોય એ રીતે એ ભાવ લાવીને કરે તો એના આત્માનું પણ કલ્યાણ થાય, એટલે ભાવ આરોગ્યની પ્રાપ્તિ થાય. અને જયઘોષ સાહેબ એવું કહેતા કે જે બીજાને દ્રવ્ય આરોગ્ય આપે એને ભાવ્ય આરોગ્ય માટે ક્યાંય તડપવાની જરૂર નથી, એને સામે ચાલીને ભાવ આરોગ્ય પ્રાપ્ત થાય, એટલે કે મોક્ષની પ્રાપ્તિ થાય. સર્વમંગલ માંગલ્ય સર્વ કલ્યાણકાર પ્રધાન સર્વધર્માનંદ જૈન
જૈનમ જય
આપણે સાહેબ એમને સવાર સાંજ એક એક કલાક નવકાર મંત્ર સંભળાવીએ છીએ અને ઓપરેશન જ્યારે ચાલુ હોય ત્યારે પણ નવકાર મંત્ર કન્ટિન્યુઅસ ચાલુ હોય.
બહુ સારું, બહુ ઉત્તમ વાત છે. હવે આવી ભાવના પણ એક ભેગી કરવાની કે હવે એ એ આત્મા પણ મોક્ષમાં જાય એવો ભાવ પણ ઉમેરવાનો.
જી, ચોક્કસ ચોક્કસ સાહેબ.
હા
ખાલી ઓપરેશન અને એ બાઉન્ડે પણ ખાસા મહિનાઓ થઈ ગયા છે, એટલે કૂતરું ખાવાની કોશિશ તો કરે, એટલે આવી રીતે આમાં આમાં ક્રોસ પગે ચાલવા ચાલે ને ખાવાનું શોધવા જાય, એમાં એનું એને પેલું ઘર્ષણ જે થાય એનાથી એની આખી ચામડી, નસો બધું જ નીકળી ગયું અને ડાયરેક્ટ હાડકું હતું.
હા હા
અને એની અંદર અસંખ્ય કીડા પડી ગયા.
હમ.
એટલે કીડાઓ એનું પેલું ખાઈ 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 ખાઈને ઓર એનો ભૂકો કરી રહ્યા. એવી હાલતમાં આપણે ત્યાં આવ્યું કે વાયરને કટ કરવા માટે કાતરથી બી કટ ના થાય, આરી મંગાવવી પડી, એટલો જાડો વાયર હતો. અને ત્યાંથી લઈને અહીંયા સુધી જેટલું હતું બધું કીડા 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 કીડાથી આખું પડતા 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 લાવ્યા.
ઓ સરકાર.
પણ ડૉક્ટરને પૂછ્યું તો ડૉક્ટરે એમ કીધું કે આ પગ એનો કાપવો પડે, કેમ કે અહીંયા આખું આટલું હાડકું જ છે, એટલે જે બ્લડ સપ્લાય જે જવો જોઈએ એ અહીંયા પહોંચતો જ નથી.
હા. હમ.
એટલે આ બધું ભલે આમ આખું હતું પણ આ બધું જૂઠું પડી ગયું છે, એટલે કે અહીંયાથી પગ કાપવો પડે.
હા.
તો મેં કીધું કેટલા વખતમાં? તો કે હમણાં તો ઇન્ફેક્શન બહુ જ વધારે છે, કીડા બહુ જ વધારે છે, એટલે પહેલાં તો એ બધું ટ્રીટ કરીએ, ઇન્ફેક્શન ઓછું થાય પછી આપણે નક્કી કરીએ. તો સાહેબ એ દિવસથી મેં નવકાર મંત્ર, હું તો અહીંયા જેટલી વાર આવું એટલી વાર એને સંભળાવતી હતી, તો મને કોઈ ફોન કરે ને તો હું એમ કહું કે મારે ત્યાં એક કૂતરું આવ્યું છે ને એના માટે એક નવકાર ગણજો ને.
હમ.
જેટલાનો ફોન આવે કોઈકને એવું, અને એ વખતે મારી નવ નવ મેં ચાલુ કર્યું, કોઈને એવું લાગે આ નવ નવ ચાલુ કર્યું છે એટલે જરા છટકી ગઈ છે, પણ કોઈક એક ગણે, કોઈ નવ ગણે, કોઈ બાર ગણે, કોઈ આખી નોકરવાણી ગણે.
હા.
નવકાર મંત્રનો પ્રભાવ પંદર દિવસ પછી ડૉક્ટર પૂછ્યું તો કે હવે કટ નહીં કરવો પડે, આપણે હજુ થોડો વેઇટ કરીએ. એમ એમ કરતા સાહેબ એને કમ્પ્લીટલી છ મહિના લાગ્યા, I think આઠ મહિના લાગ્યા, પણ એ કમ્પ્લીટલી ઓકે થઈ ગયો.
ઓહો.
એનો બંને પગ કમ્પ્લીટલી ઓકે, દોડતું થઈ ગયું.
જીન શાસન.
ખાલી એટલું છે કે આટલી આંગળીઓ જે છે એ એ ઊભું રહે ત્યારે આમ કરી દે, પછી પાછું દોડતું હોય કે એવું કંઈક હોય તો પાછું આમ કરીને, એટલી એટલી ખોટ રહી ગઈ.
હા.
બાકી એ કમ્પ્લીટલી નવકાર મંત્રનો પ્રભાવ
બહુ બહુ
વાહ, બોલો બોલો જીન શાસન,
સરસ થઈ ગયું. સાહેબ પાંચ વર્ષ પછી એ કૂતરાને ફરી કંઈક વાગ્યું હશે તો એ કૂતરું પાંચ વર્ષ પછી અહીંયા આવ્યું, આ ગેટ ઉપર આવીને આમ પેલું આમ ધડામ ધડામ કરે.
ઓ બાપ જાતે.
તો અમને થયું કે આવું, હા.
ઓહો.
અને એ પાંચ વર્ષમાં એ કૂતરું ક્યાં છે અમને ખબર નથી, કોઈ કંઈ ખાવાનો ટાઈમ થાય ને આવે, કશું જ નહીં. તો અમને થયું આવું કોણ કરે એમ. એટલે જેવો દરવાજો ખોલ્યો તો એ દોડતું દોડતું એનું જે કેજ હતું એ કેજની આગળ આવીને આટા મારવા માંડ્યું કે મને પાછું એડમિટ કર.
<laughs> એટલે તમને ખબર પડી હશે કે આ એ જ છે.
હા, એ જ છે.
<laughs> બરાબર છે. કેટલી આત્મીયતા એને બંધાઈ ગઈ અને નવકાર મંત્ર પામ્યા પછી એના આત્મામાં કેવું બદલાન થયું હશે. એ જો ભાવથી નવકાર મંત્ર પામી ગયો તો એ આત્મા એ તરી ગયો. બહુ સારું. તમે ખૂબ ખૂબ સરસ મજાનું એટલું બધું જબરદસ્ત કોટીનું સુકૃત કરી રહ્યા છો ને. જે ગોસ્વામી સાહેબ કે જે મહાત્મા, જે વ્યક્તિ બીજાના સુખની, ભૌતિક સુખની ચિંતા કરે એને ક્યારે પણ પોતાના જીવનની અંદર દુઃખનો અનુભવ થતો જ નથી, ક્યારે પણ નહીં. આવું જયઘોષ માસ્તરના અંતરના આશીર્વાદ છે. સરસ,
જીન શાસન દેવ.
બહુ સારું. મંગલમ હવે મંગલમ. આ છોડો તો ઠીક, ડરે છે, ડરે છે એટલે, હા, એટલે
અહીંયા વાગ્યું છે, અહીં વાગ્યું છે.
હમ
આંખો બંધ. હા, બરાબર બરાબર.
હા, એટલે પેલું ભડકે નહીં અત્યારના.
હા, ડર લાગે.
એની હોય કે બધું ટ્રીટમેન્ટ ને બધું અહીંયા કરીએ.
હમ હમ રોજે રોજ સાફ સફાઈ કરી દો.
અમારી પાસે, હા, એટલે અત્યારના બધા ટેબલ ને બધું સાહેબજી, હા, એમના માટે કર્યું છે, પણ બાકી અહીંયા બધા ટેબલ ને બધું પડ્યું હોય.
આ માણસ આવવાના હતા એ હિસાબે. બરાબર, સારું સારું સારું,
આમાં બધી દવાઓ છે.
બરાબર બરાબર.
અને અહીંયા અત્યારે તો ખસેડી લીધું છે, પણ અહીંયા અમે લોકો છે ને એગ ઇન્ક્યુબેટર, એટલે કે ઈંડા આવેલા હોય તો એને સેવવાનું મશીન અહીંયા રાખીએ છે.
હમ હમ
અને એની નીચે એક મશીન છે કે એમાંથી ઈંડામાંથી બચ્ચું આવે તો કાચની પેટી આપણામાં હોય ને એવી રીતના આ લોકોની કાચની પેટી હોય કે એમાં એ લોકોને થોડો વખત રાખીએ, એટલે ટેમ્પરેચર ને એ લોકોનું બધું મેન્ટેન થાય.
હમ હમ
ત્યાં દર ત્રણ કલાકે ખવડાવીએ એ લોકોને, રાતના ફીડિંગ કરાવીએ છીએ.
બરાબર.
એ સિવાય અહીંયા છ વાગ્યા પછી કોઈનું ફીડિંગ નથી કરાવતા, સવારના નવ વાગ્યા પછી જ કરાવીએ છીએ.
બહુ સારું.
અને સવાર સાંજ નવકાર મંત્ર તો ચાલુ જ હોય.